આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણા બનાસકાંઠા જિલ્લા ઉપર ખૂબ પ્રેમ અને લાગણી આ બનાસકાંઠા જિલ્લાના પ્રજાજનો ઉપર પ્રેમ અને લાગણી જેના કારણે આપણી ધરતી ઉપર નર્મદાના પાણી આવ્યા જેને કારણે આપણી ધરતી ઉપર સુજલમ સુભલમ જેવી કેનાલ આવી જેના કારણે આપણા વિસ્તારની અંદર નવા સરોવરોનું નિર્માણ થઈ રહ્યું છે જેના કારણે આપણી બાજુમાં નાણાની અંદર મોટું એરપોર્ટ પણ બનવા જઈ રહ્યું છે આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ને આપણા વિસ્તાર પ્રત્યે રાજ્યના મુખ્યમંત્રી મને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આ વિકાસની યાત્રાને આગળ લઈ જઈ

એક આખો આવડો મોટો જિલ્લો ગુજરાતની અંદર સૌથી મોટા જિલ્લામાં જે બનાસકાંઠા જિલ્લો બૃહદ આવતો તો બૃહદ બનાસકાંઠા જિલ્લામાંથી નવા જિલ્લાનું એક નિર્માણ કર્યું છે અને આ સરહદી વિસ્તારનો વિકાસ થઈ શકે આ સીમાવર્તી ક્ષેત્ર છે જે આપણું બોર્ડર ક્ષેત્ર જે આખું એ આખે આખા ક્ષેત્રની અંદર એ ધાનેરા હોય દિયોદરો હોય એ લાખડી હોય વાવ થરાદ સુઈ ગામ કે આપણા આજુબાજુના બધા જે વિસ્તારો છે આ જિલ્લાનું નિર્માણ કર્યું નવા જિલ્લાનું નિર્માણ છે એટલે મીડિયાના મિત્રો પણ ઘણી વખત બોલતા હોય છે વિભાજન કરીને બીજો જોડે વિભાજન નું કામ નથી આ નિર્માણનું કામ છે જે રીતે મા બાળકને જન્મ આપે છે એક બે વિભાજન નથી થતું બાળકોનો જન્મ થતો હોય છે આપણા બધાની જવાબદારી વધશે બહાર આવેલો એક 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 વ્યક્તિ અહીંથી છે આપણે માવસરી થી પાલનપુર જવા માટે કેટલા કિલોમીટર દૂર જવું પડતું કે તો થાકી જતો ને માણસ અને તોય ત્યાં આગળ જાય અને ત્યાં કોઈ એમ રૂડો આવકારો આપે તો કેવું સારું લાગે પાલ કોઈ કે પધાર્યા તો મીઠું લાગે ને તો અહીંથી આજુબાજુના ધાનેરા વિસ્તાર હોય ત્યાંથી દિયોદર હોય ત્યાંથી લાખણી હોય કાંકરેજ હોય બાબર હોય સુઈગામ હોય વાવ હોય થરાદ હોય તો આ ધાનેરા સહિતના વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ આપણા આંગણે આવે તો મારી તો તમને બધાને આ વિસ્તારના પ્રજાજનોને પ્રાર્થના છે

એ કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટ કરે એવી પણ મારી હજુ બહાર રાજસ્થાન થી બધા લોકોએ કીધું કે સાહેબ કઈક કરીને મેળ કરો ને તો ઘણી જગ્યાએ મને ગઈકાલે સાંતલપુર લોકોએ કીધું કે સાહેબ હવે નવો જિલ્લો બનાવ્યો છે તમને જોડો ને કોઈ પણ રીતે અમારે પણ આવવું છે અનેક લોકો આ તમારા સાથે આપણા વિસ્તારના પ્રજાજનોની સાથેનો પ્રેમ અને લાગણી જેના કારણે કરી નાખે છે આ જસ કોઈ એક શંકરભાઈનો કે અમારા ખાલી આ સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનો નથી આ જસ એ તમામે તમામ તાલુકાના પ્રજાજનોનો એના ભરોસે લીધેલો રાજ્ય સરકારે નિર્ણય છે એનો જસ છે આપણે દરેકની સુખાકારી થાય દરેકનું કલ્યાણ થાય એનું કામ આપણે ભેગા મળીને આવનારા સમયમાં કરવું છે